જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરળ રીતે અને ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણે મગની મોગર દાળ બનાવીને તૈયાર કરીશું. ના બાફવાની ઝંઝટ કે ના પલાળવાની ઝંઝટ, એકદમ ફટાફટ આપણે પાંચથી સાત જ મિનિટમાં દાળ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ખૂબ જ ખાવાની મજા પડી જાય એવી, અને ઘરની અંદર કોઈ પણ શાકભાજી ના હોય તો પણ તમે આસાનીથી ફટાફટ હોટલ કે રેસ્ટોરન્ટની દાળ ભૂલાવી દે એવી મગની મોગર દાળ બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર કુકર મૂકી દીધું છે. તો અહીંયા આપણે એકદમ સરસ ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવી ગરમા ગરમ મગની મોગરની દાળ બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણું કુકર ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ રીતના જે ફોતરા વગરની મગની મોગર દાળ આવે છે તે આપણે બનાવવાની છે. તો આ દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને તમે એકવાર જો આ રીતના દાળ બનાવીને ખાશો તો નાનાથી મોટા બધા જ આ દાળ ખાઈને ખુશ થઈ જશે. તો અહીંયા આપણે એકદમ સિમ્પલ રીતે અને ખૂબ જ સ્વાદિષ્ટ આપણે આ દાળ બનાવીને તૈયાર કરીશું. આ દાળ ખાઈને તમે હોટલની તો દાળ ભૂલી જ જશો, એટલી ટેસ્ટી આપણે આ મગની મોગર દાળ બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણે માપમાં અડધી વાટકી જેટલી દાળ લીધી છે. તમારા ઘરના સભ્યો પ્રમાણે તમે દાળને લઈ શકો છો. તો હવે આપણે દાળને બેથી ત્રણ પાણીએ સરસ ધોઈ લઈશું. તો અહીંયા આપણું કુકર ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક ટેબલ સ્પૂન ભરીને ઘી એડ કરીશું અને એક ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરીશું. તો અહીંયા આપણે ઘી અને તેલ બંને સાથે લેવાનું છે. આ દાળની અંદર ઘીની ફ્લેવર એકદમ સરસ આવે છે. તો અહીંયા આપણું તેલ અને ઘી એકદમ સારી રીતે થઈ ગયું છે. તો હવે આપણે એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. તો અહીંયા આપણું જીરું એકદમ સારી રીતે થઈ ગયું છે. તો હવે આપણે હિંગ એડ કરી દઈશું. તો અહીંયા આપણે દસથી પંદર કળી લસણની આ રીતના ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. તો સૌથી પહેલાં આપણે તેનો વઘાર કરીશું. આ દાળની અંદર લસણનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. લસણને આપણે થોડુંક બ્રાઉન કલરનું થવા દઈશું. તો અહીંયા લસણ થોડું બ્રાઉન કલરનું થઈ ગયું છે. તો હવે આપણે એક ટેબલ સ્પૂન આદુ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના તમે વઘાર કરશો ત્યારે જ તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણા આદુ મરચાં અને લસણ સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને કટ કરી લીધી છે. તો આપણે તે એડ કરીશું અને ડુંગળીને આપણે થોડીક વાર માટે ટ્રાન્સપરન્ટ થવા દઈશું, લગભગ એકાદ મિનિટ માટે. અહીંયા આપણે પાંચથી છ મીઠા લીમડા પાનને આ રીતના તોડીને એડ કરીશું. તેની ફ્લેવર પણ દાળની અંદર ખૂબ જ સરસ આવશે.
એકાદ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે આ દાળને બેથી ત્રણ વ્યક્તિને સર્વ કરી શકીએ એટલી હું બનાવી રહી છું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ટામેટાને થોડીક વાર માટે સોફ્ટ થવા દઈશું. તો અહીંયા આપણા ડુંગળી ટામેટા એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન તીખું મરચું એડ કરીશું. એક નાની ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અહીંયા આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે મસાલા એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે દાળને બેથી ત્રણ પાણીએ સરસ ધોઈ લીધી છે. તો અહીંયા આપણે દાળ એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી લીધું છે. તો અહીંયા આપણે બીજું અડધું ગ્લાસ એટલે આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા તમારે ચેક કરી લેવાનું, જો તમારે મસાલા ઓછા હોય તો તમે મસાલા એડ કરી શકો છો. બરાબર મિક્સ કરી લીધું છે. અહીંયા આપણે આ સમયે દાળની અંદર લીલા ધાણા એડ કરી દઈશું. આ રીતના તમે જ્યારે દાળ વઘારો ત્યારે તમે ધાણા એડ કરી દેશો તો દાળની અંદર ધાણાની ફ્લેવર એકદમ સરસ બેસી જશે અને દાળ એકદમ ખાવામાં સરસ લાગશે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને દાળની અંદર ચારથી પાંચ સીટી આપણે થવા દઈશું. તો અહીંયા આપણે ત્રણથી ચાર સીટી વાગી ગઈ છે. તો અહીંયા આપણે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી મગની મોગર દાળ બનીને તૈયાર થઈ છે. તો અહીંયા આપણે દાળની અંદર થોડો ગરમ મસાલો એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. જો તમને ગરમ મસાલો પસંદ હોય તો તમે નાખી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણી દાળ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે દાળને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ગરમા ગરમ મગની મોગર દાળ. આ દાળ તમે ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. ના દાળને બાફવાની ઝંઝટ કે ના દાળને પલાળવાની ઝંઝટ, અને ફક્ત પાંચ જ મિનિટમાં મગની મોગર દાળ બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે દાળની ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને દાળનો સો ગણો સ્વાદ વધારતું આપણે તેની ઉપર ઘી એડ કરીશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ મગની મોગર દાળ. તો આ દાળ તમે રોટલી સાથે કે રોટલા સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. નાનાથી લઈ મોટા બધા જ આ દાળ ખાઈને ખુશ થઈ જશે. તો આ દાળને તમે પીળી દાળ પણ કહી શકો છો. તો ચોમાસામાં ઘરની અંદર કોઈ શાકભાજી ના હોય તો તમે આ રીતના ફટાફટ મગની મોગર દાળ ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. અને આ દાળ સ્વાદમાં એટલી સરસ બનીને તૈયાર થાય છે કે એકવાર તમે બનાવશો તો રોજે બનાવીને ખાવાની ઈચ્છા થઈ જશે, એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણે આ મગની મોગર દાળ બનાવીને તૈયાર કરી છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે મગની મોગર દાળ ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મગની મોગર દાળની રેસીપી કેવી લાગી. જો તમને આ દાળની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.